Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લઈશું. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 23 ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 30 જેવા પાલ રહેલા છે અને બાકીની થોડી ભારી રહેલી છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ. અને હા મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો.
એ ઠાઠા મુજબનું નો નીકળે ને તો ટ્રેક્ટર પાછું મોકલી દેવાનું બાપા, જવાબદારી વાળું.
હાલો, 1400 રૂપિયા, 1400 પાકા, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 26, 32, 40, 41, 42, 43, 44, 50, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 5, 60, 60, 14, 60, 67, 68, 69, 70, 72, 73, 72, 14, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 80, 14 80, શ્યામ.
હા જયેશભાઈ, 1480 રૂપિયા થાય છે.
1480 રૂપિયા સુપર કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાકા 80 80, 14 80 બા ફેલો.
આ એસી મારા કર્યામાં.
81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 14 90 બાપુ, 91, હેલો,
એના કરી દે, છઠ એના કરી દે.
92.
92, 93, 94, 95, 96, 97, 97 બાપુ.
પૂરા કરો, પૂરા કરો હવે.
એ પૂરા કરો, પૂરા કરો, એ
14 97, પાકા 1500.
એ 1500 હાલ ના તારે 1500.
હા ભઈલા, હા. સુપર કપાસ, ઉતારાવાળો માલ, 1500 રૂપિયા પૂરા, લેનાર રવિ.
51, 52, 53, 54, 55, 60, 61, 12, 13, 16, 5, 7, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 14 80, 14 80, 81, 82, 83, 84, 85, 86, 87, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 14 95.
કયું ગામ છે?
જો કર્યા ને.
1495 રૂપિયા સુપર કપાસ, ઉતારાવાળો માલ, લેનાર કિસાન.
દર્શનભાઈ,
દર્શનભાઈ
14 25, 26, 27, 28, 32, 33, 34, 35, 40, 41, 45, 43, 44, 45, 48, 50, 52 53 54 55 60 60 14 60.
આધા.
જોઈ લે, જોઈ લે, જોઈ લે તું તાર
હું આવે જઈ લાપો, હવે આવે તમ તાર પાછું ગેરંટી.
61 62 63 64 60 66 67 68 69 70 71 72 73 72 14 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 85 શ્યામ.
આવો દાદા.
1485 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
તેરો પાલો.
કાકા તેરો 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 બાપો.
હાલો બાપુ.
તેરો ખરા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 22 23 24 25 26 30.
એક જ ધણીનો.
એક જ ધણી.
એમાંથી
આ બધાયમાંથી અહીંયા નાખ્યો છે જો.
13 30 છે પેલું. 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 47 48 48 50 અને 52 53 54 55 56 57 58 59 60 61 62 13 14 5 60 67 68 69 70 70.
હવે 70માં આવી ગયું, પણ હું લઈને આવું?
1370 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
હવે એ આયે એવું છે ભાઈ ચેતનભાઈ જો.
લાવો બાપા.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
પાંચ પછી નહીં આવે.
તો વેચી તમારે લેવું હોય તો.
ના ના ના, 14 50 કાકા, 14 50, 14 50, 14 50, 51 52 53
હાલો બાપા, સુપર માં આવી આવો.
જય શ્રી કૃષ્ણ.
55 55 14 55.
કાંઈ ઘટે નહીં હો બાપુ.
હેલો, 1455 થયા.
હા ભાઈ, આવકો ગણવાની તમારે 10,000
53 57 58 59 60 61 62 13 14 5 60 77 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 14 80 14 80
ઉપર એક્સ્ટ્રા એક્સ્ટ્રા સુપર પૂરી કરવામાં તો બહુ ઊંચું છે હો, તમે કયો તો લઉં.
14 80.
1460થી.
82 83 84 85 86 87 88 89 90 90 શ્યામ.
એ પાંચ બારી આ દિલા ભાઈ, આવડી આ પાંચ બારી. હાલો.
1490 રૂપિયા સુપર કપાસ ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
હાલો, આ પાંચ બારી એમાં.
હાલો, સુપર માલ આવે બાપા.
આ બદલી 3 3 14 3.
સુપર આવે, સુપર.
કાકા 3 14 3 3 ભાઈ.
હા ભણા ભાઈ.
જયેશ 14 3 3 છે 3 31 32 33 34 35 36 40 41 42 43 44 45 47 48 50 14 50 બાપુ 51 52 53 53 55 56 60 61 60.
કોણ છે?
એક ધારું તમ તાર જયેશભાઈ ક્યાંય નબળું ન નીકળે.
8 ભાઈ જયેશ 14 60 61 62 63 64 65 66 67 68 69 68.
એક ખાય. બદલી છે.
શ્યામ.
1468 રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, કપાસવાળા ખેડૂત.
1400, 1400 ભીલો.
તેજી બધું હાલે છે બાપા.
મારા.
કાકા, 1400 બાપુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 8, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 72, 13, 14, 73.
1473 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ.
ઉતાવળ છે, ઉતાવળ છે એટલી.
હા, તું ભાવ કાઢવામાં બહુ મોડું કરે.
75, 76, 77, 76, 1476 બાપુ. હેલો, 1476 છે બાપુ. 77, 77 પાછળ.
એ બધું આવે ને 78.
78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92, 1492, શ્યામ.
લે.
તારા મોઢામાં જીભ આવી ગઈ છો હવે.
1492 રૂપિયા સુપર કપાસ, લેનાર શ્યામ, ઉતારાવાળો માલ.
1450, 1450, 1450. દર્શન.
કોણ ના પડે?
51, 52, 53, 54, 55, 56, 1456 છે.
આય આય આય, ના, મારે ઊંચું નથી લેવું.
1456, 57,
આ રજવાડી.
57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 8, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 1501, 15 1, શ્યામ.
કશો. તમને એમ ન લાગે કે આ ખોટા હતા 1500.
1501 રૂપિયો સુપર કપાસ, લેનાર શ્યામ, ઉતારાવાળો માલ.
હાલો, સુપર આવશે.
1450, 1450 કાકા, 1450. આ દર્શન 1450 શ્યામભાઈ, 70 બાપુ.
હાલો હાલો,
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 છે.
એક જ ધણી. હાલો હાલો હાલો, આવશે. 1450 થી 1500.
92 બાપુ, 93, 1500, 1500.
એવરેજ બધું 13.5 થી લગન 1500.
1500 રૂપિયા પૂરા સુપર કપાસ, ઉતારાવાળો માલ, લેનાર કિસાન.
એ હાથસણી ગામ આવે ભાઈ, ઝાલાભાઈ, હામદભાઈ, હાથસણી.
હાથણી 1425,
એ હાલો બાપા, હારો માલ આવે, હાથસણી ગામ છે.
1425, 1425. કાકા, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35,
હાથણી, હાથણી.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 52, 53, 53, 50, 56, 57, 59, 60, 61, 62, 13, 14, 5, 6, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 1490, 1490.
1490 રૂપિયા સુપર કપાસ લેનાર રવિ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1370 રૂપિયાથી લઈને 1505 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 15થી 20 રૂપિયા જેવું સારું બજાર જોવા મળી રહ્યું છે.